નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. એકતાનગર ખાતે કેન્દ્રીય ગૃહમંત્રીના વિવાદાસ્પદ નિવેદનનો મામલો ચરમસીમાએ પહોંચ્યો છે. વાલ્મીકી સમાજ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિષયના વિવાદાસ્પદ નિવેદનને લઈને વાલ્મીકી સમાજ દ્વારા આંબેડકર ચોક ખાતે વિરોધ પ્રદર્શન કરાયું. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હાર ચડાવીને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા તથા ઝઘડિયા દુષ્કર્મની ઘટનામાં મૃત્યુ પામેલ માસૂમ દીકરીના શ્રદ્ધાંજલિના ભાગરૂપે પણ બે મિનિટનું સૌએ મૌન પાળ્યું હતું. આ કાર્યક્રમને લઈ વાલ્મીકી સમાજના આગેવાનોએ પ્રતિક્રિયા આપી હતી.
રાજ્યસભાની અંદર સત્ર ચાલુની અંદર આ દેશના ગૃહમંત્રી અમિત શાહ આંબેડકર, આંબેડકર, આંબેડકર એના શબ્દોના ઉચ્ચારથી એમની બાઇટની અંદર એમણે જે શબ્દોનું ઉલ્લેખન કર્યું છે અને ત્યારબાદ પછી એમણે એવું પણ કહેવામાં આવ્યું કે તમે આંબેડકર આંબેડકર કરો છો તો આંબેડકરના નામથી તમે કદાચ ભગવાનનું જો નામ લીધું હોત તો તમને સાત જન્મનું તમને કદાચ તમને એ મળતું, એવું એમનું બાઇટમાં કહેવામાં આવ્યું છે. પણ ખરેખર આ દેશની અંદર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે આ બંધારણ રચિત કરી અને આ વંચિતોને અને દલિતોને એમની આ સ્વર્ગની સીડી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે આ લોકશાહીનું પર્વ અમારા માટે ખરેખર સ્વર્ગની સીડી તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે જ આ દલિતો માટેનું ઉત્થાન કરેલું છે અને પીછડા વર્ગના લોકો માટે પણ બાબા સાહેબે આ ઉત્થાન કર્યું છે. ખરેખર આજે ગૃહ પ્રધાન જે નિવેદન કર્યું છે એને ખરેખર કેવડિયા વાલ્મીકી સમાજ સખત શબ્દોમાં વખોડી કરે છે અને આવનાર દિવસમાં શહેરે શહેરે અને ગલીએ ગલીએ અને દેશની અંદર આજે પણ આ દલિતો સાખી નહીં લે, એમનું આંદોલન જારી રહેશે.
તમારું નામ?
નરેશભાઈ વિઠ્ઠલભાઈ સોલંકી, તાલુકા પંચાયત સદસ્ય.